હિન્દુ ધર્મમાં શંખનું એક અનોખું જ સ્થાન છે. પૂજા સામગ્રીમાં શંખનો સમાવેશ થાય છે. ઘર અને મંદિરમાં ભગવાનના દ્વાર ખોલતા પહેલા શંખ વગાડવામાં આવે છે. તો કેટલીક વખતે શંખના ઉપાયોથી બીમારી દૂર થવાની સાથે પ્રભુને પ્રસન્ન પણ કરવામાં આવે છે. પરંતુ ઘરમાં કઈ શાસ્ત્રોક્ત વિધિથી શંખને સ્થાપિત કરવું તે જાણવું પણ આવશ્યક છે. તો આ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ શંખ વિશે. શંખને ભગ ભગવાનના મંદિરમાં કઈ બાજુ રાખવો જોઈએ, કઈ રીતે રાખવો જોઈએ, ખાલી રાખવો કે ભરીને રાખવો જોઈએ, શંખને નાદ ક્યારે કરવો જોઈએ અને શંખના ઉપાયથી કેવા લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું જણાવું છું. મિત્રો, ભગવાન જ્યારે શંખ રાખવાની વાત આવે તો ઘણા દર્શકનો ફોન છે કે શાસ્ત્રીજી શંખને કઈ જગ્યાએ મૂકીએ. પહેલો પોઈન્ટ કે શંખ જે છે એ ભગવાનના મંદિરમાં મૂકવો જોઈએ. અને શાસ્ત્ર એવું કહે છે કે પૂજા કાલે સદા દક્ષિણ પાર્શ્વે શંખમ સ્થાપયેત. હવે આ સંસ્કૃતમાં લખ્યું, ગુજરાતીમાં હું તમને સરળ રીતે સમજાવું છું. સમજો કે તમારું મંદિર, હું જે કહું છું એ તમે શાંતિથી સાંભળજો, તમને આઈડિયા આવી જશે. જેમ કે તમારું મંદિર કદાચ ઉગતો સૂર્ય હોય, એટલે કે મંદિરની પાછળ પૂર્વ દિશા આવતી હોય અને તમે મંદિરની બિલકુલ સામે બેઠા હોય, તો ભગવાનનો શંખ જે છે, જેમ કે આપણા પોતાના જમણા હાથ તરફ આપણે ભગવાનના મંદિરમાં મૂકવાનો અને ભગવાન આપ તમને જોઈ રહ્યા હોય, પણ ભગવાનના ડાબા હાથ તરફ, ભગવાનના ડાબા હાથ તરફ અને યજમાન જે છે એના જમણા હાથ તરફ મૂકવો, એટલે તમને ખ્યાલ આવી ગયો. આ રીતે ભગવાનના દક્ષિણ પાર્શ્વ એટલે ભગવાનના ડાબા બાજુ અને તમે મૂકો છો ત્યારે તમારા જમણા હાથ તરફ આ રીતે શંખ મૂકવો જોઈએ, આ દિશામાં મૂકવો જોઈએ. બીજી વાત, શંખ કઈ રીતે હોવો જોઈએ? તો શંખ જે છે એનું નીચે સ્ટેન્ડ હોવું જોઈએ, સ્ટેન્ડમાં મૂકવો. અને સ્ટેન્ડ ના હોય તો પીળું એ કપડું લેવું, એ કપડાની ઉપર આસન વગર શંખ ન મૂકવો જોઈએ. શંખ કેવી રીતે મૂકવો જોઈએ? ઘણા લોકો શંખને ઊંધો કરે, એ રીતે નહીં. શંખનો જે ઉર્ધ્વ ભાગ જે છે, જેમાંથી આપણે પાણી ભદ્રાવતા હોય, તો એ ભાગ ઉર્ધ્વ એટલે આકાશ તરફ ઉપરની બાજુ હોવું જોઈએ, એ રીતે શંખ મૂકવો જોઈએ. ચોથા નંબરની વાત, કેમ કે શાસ્ત્રમાં લખ્યું શંખ ઉર્ધ્વ કૃત્વા, ઉર્ધ્વ કહેતા આકાશ તરફ હોવો જોઈએ.
શંખનો આગળનો ભાગ, જેમ કે શંખમાં બે ભાગ છે, એક અગ્રભાગ, એક પૃષ્ઠભાગ. પૃષ્ઠભાગ કયો? કેમ કે ઘણાને આ પણ પ્રશ્ન છે, પાછળનો ભાગ કયો અને આગળનો ભાગ કયો. સમજો કે જેમાં શંખમાં કદાચ પાણી ભરાઈએ ને જ્યાંથી આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ તેને અગ્રભાગ કહેવામાં આવે છે અને અગ્રભાગ ભગવાન તરફ રાખવો જોઈએ. આ રીતે શંખ રાખવો જોઈએ. શંખ ક્યારે ખાલી ના રાખવો જોઈએ. શંખમાં બે ત્રણ ટીપા પાણી રાખવાનું અને એ પાણી આખી રાત કદાચ પડ્યું રહે તો વાંધો નહીં, બીજા દિવસે તે જલને હાથમાં લઈને આખા ઘરમાં છંટકાર કરવાનો અને એનાથી શું લાભ થાય છે? સિંચંતુ ચ ગૃહે સર્વાન, આખા ઘરમાં પૂજા બાદ અથવા આખી રાત પડેલું જલ, એ જલને ઘરમાં છાંટવાથી ઘરમાં દરિદ્રતા એ દૂર ભાગે છે અને ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. તે ઘરમાં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જે ઘરમાં બહુ ક્લેશ, કંકાસ, ઝઘડા, મારામારી થતું હોય તો શંખની અંદર જલ ભરીને રાખો, બીજા દિવસે એ જલને ઘરમાં સિંચન કરો, છંટકાર કરો અને તે કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. શંખને ક્યારે ખાલી ન રાખવો જોઈએ. શંખને ખાલી રાખો છો તો લક્ષ્મીજી ઘણી વખત આવે છે ખરા, પણ લક્ષ્મીજી ટકતા નથી, લક્ષ્મીજી પાછા ચાલ્યા જાય છે. અને જો લક્ષ્મીજીને ટકાવવો હોય તો જલમાં, એ શંખમાં થોડું જલ તમારે પધરાઈ રાખવાનું. શંખના બે પ્રકાર હોય, દક્ષિણાવર્તી શંખ અને વામવર્તી શંખ. દક્ષિણાવર્તી શંખ જે છે એ ભગવાનની પૂજા માટે હોય, એ શંખ વાગે નહીં. અને જે વામવર્તી શંખ હોય જે સ્પેશિયલ વગાડવા માટેનો શંખ હોય છે. અને શંખને વગાડવાથી શું થાય તો કે જ્યાં જ્યાં શંખ વાગે ને ત્યાં દેવતાઓ પ્રસન્ન થાય. શંખનાદથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ નષ્ટ થાય છે અને એ ધ્વનિથી એ ઘરમાં વાસ્તુ દોષ પણ દૂર થાય, એ ઘરમાં વાતાવરણ શુદ્ધ બને. મિત્રો, ઘણી વખત આપણે ક્યાંક ગયા હોય ને સુંદર મજાનું સંગીત ચાલતું હોય તો આપણને મજા આવી જાય, પણ બહુ ઘોઘાટ થાય ને તો માથું ચડી જાય છે. તેમ શાસ્ત્ર કહે છે કે શંખ વગાડવાથી નકારાત્મક ઉર્જાઓ એ દૂર થાય છે, વાતાવરણ શુદ્ધ બને છે અને મનુષ્યનું દિમાગ પણ ફ્રેશ બને છે. ચોથું આગળ લખ્યું કે શંખ વગાડવાથી આરોગ્ય સારું રહે.
હવે જ્યારે આરોગ્યની વાત આવે છે ત્યારે કહી દઉં કે જ્યારે આપણે શંખ વગાડીએ ત્યારે શંખ વગાડવા માટે એવું કહેવાય છે કે શરીરની બધી નસો ખેંચાતી હોય છે, એમાં લોહી છે, લોહીની સ્પીડ વધે છે અને શરીરમાં લોહીનું ભ્રમણ વધે છે. ઘણી વખત ક્યાંક નળી ક્યાંક બ્લોકેજ હોય નાની મોટી, તો આ શંખનાદથી એ પણ ક્લીન થઈ જાય છે. પણ શંખ વગાડવાથી વ્યક્તિ ક્યારે બીમાર થતો નથી. પણ હા કહી દઉં, બીમાર વ્યક્તિ હોય તો એને વગાડવો નહીં પાછો, હો, કેમ કે બીમાર હોય ને પાછું જોર લગાવે તો બીમારી વધે. શાસ્ત્ર કહે છે કે બીમાર વ્યક્તિઓ ન વગાડવા, જે નિરોગી હોય એ લોકો વગાડે તો એ લોકો રોગ ના થાય, આવું શાસ્ત્ર કહે છે. બીજા નંબરની વસ્તુ, શંખ જે છે એ ઓરિજિનલ હોવા જોઈએ, રિયલ હોવા જોઈએ. શંખનું સ્ટેન્ડ, પિત્તળનું સ્ટેન્ડ, ચાંદી, તાંબુ અથવા પિત્તળનું સ્ટેન્ડ બનાવી એની ઉપર શંખ તમારે રાખવાનું. બીમાર વ્યક્તિ આખી રાત તમે શંખમાં જલ ભર્યું હોય અને એ જલ જો બીમાર વ્યક્તિને પીવડાવવામાં આવે છે ને, તો એનાથી પણ એનું શરીર સારું રહે છે. નાના બાળકોને પણ આખી રાત શંખમાં જલ ભરીને બીજા દિવસે પીવડાવવાથી મેધાવૃદ્ધિ થાય છે, બુદ્ધિનો વિકાસ થાય છે, યાદશક્તિ સારી રહે છે. હવે રહી વાત શંખની પૂજન પણ કરવું જોઈએ. શંખને જ્યારે પ્રયોગ કરીએ છીએ, શંખનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે શંખદેવનું પૂજન પણ કરવું જોઈએ. અને શંખદેવને ચંદનનું તિલક કરવાથી પ્રસન્ન થાય છે. અને શંખદેવનો મંત્ર છે ઓમ પાંચજન્યાય વિદ્મહે પાવમાનાય ધીમહિ તન્નો શંખ પ્રચોદયાત. આ શંખદેવનો મંત્ર છે. આ મંત્રથી, આ શ્લોકથી તમે શંખદેવનું પૂજન કરી શકો છો. તિલક કરવાનું અને એનાથી શંખ પ્રસન્ન થાય છે. અને શંખ એ વિષ્ણુ ભગવાનને બહુ પ્રિય છે, લક્ષ્મીજીને પણ બહુ પ્રિય છે. તો શંખ ઘરમાં રાખવો જરૂરી હોય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી ભક્તિ સંદેશ કાર્યક્રમના માધ્યમથી મેં આપને કહી છે અને આગળ પણ હું પ્રફુલ્લ પંડ્યા શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ, પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.